આજ તો ઘણા કા બકરી દોઈ જો.
સનરૂફ વાળી ઝૂંપડી હે ભાઈ. હા, જો સનરૂફ વાળી. હારી પડી જવી તો પડી જાય, પણ બ્લોગ ઊભો ન રહ્યો છે. ઘેટાના દૂધનો ચા બનાવ્યો ભાઈ આપણે પાછો.
એટલે ભાઈ ઘેટી દૂધ ન હોય.
ઘેટી દૂધનો.
સા દૂધ જોઈએ ગેટી નાયર પકડતા હોય ધનાકા.
સા દૂધ જોઈએ. એ અહીંયા તો આવા દ્યો એલા, એકલા એકલા સા પી લ્યો હો.
I look at you and it's easy to see.
હે ફેમિલી, કેમ છો બધા? ઓકે, બધા મજા. સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. ને આજે છે રવિવાર અને ભાઈ પહેલાં તો સો સોરી, કેમ કે બ્લોગની બાબતે આપણે બહુ આળસુ થઈ ગયા છે. I think last time આપણે ગોંડલથી મવાણી ટ્રીપમાં ગયા હતા ને ગાડીમાં, એ બ્લોગ અપલોડ કર્યો હતો ને એના પછી પાંચ છ દી પછી આપણે એને બ્લોગ અપલોડ કરી. આજે છે રવિવાર, તો રવિવારે આપણે પાછા નવરા હતા ને તો કીધું લાઈવ બ્લોગ શૂટ કરી. અને અત્યારે છે ને આપણે જવાનું છે, એક આપણું લોડર રિપેરિંગમાં દીધું હોય ને તો ત્યાં જવાનું છે. અને ભાઈ શર્ટનું ફિટિંગ જોવો તો યાર તમે, બધાય શર્ટ ફિટ થવા માંડ્યા છે. બ્લોગ કેમ નહોતા આવતા તો એનું રીઝન એ હતું કે કામ હોય ને ત્યારે બ્લોગ એડિટિંગમાં પડ્યા હોય, જ્યારે હું નવરો હોય ને ત્યારે કાંઈ એડિટિંગમાં હોય નહીં, તો એવું હતું. તો આમ હું બધું આડાહવડું થઈ જતું હતું. તો કાંઈ વાંધો નહીં, આપણે બને ત્યાં સુધી રેગ્યુલર રહેશી. અને ઇન્સ્ટામાં ફોલો ન કરતા હોય ને તો ફોલો કરજો, કેમ કે એમાં રીલ ને એવું આપણે એડિટ કરીને નાખતા હોય, મિની બ્લોગ ને શોર્ટ ને એવું. તો ચલો હવે જવાનું છે આપણે. આપણે છે ને ભાઈ લોડરમાં બકેટનું કામકાજ કરાવવાનું હતું ને તો ત્યાં પહોંચી ગયા છે. જો આપણું લોડર પડ્યું છે, આ નીચેની પ્લેટ હતી ને એ નાખવાની, જો આ દેખાય ને એ નાખી દીધી. અને પ્લસમાં રાપ ફિટ કરાવવાની હતી અને ઉપર એક છે ને આ પ્લેટ નાખવાની હતી, નખાઈ ગઈ છે. કયું ટ્રેલર છે આપણે, અંબિકા કે કયું છે? સોરી, અજંતા ટ્રેલરમાં છે ને આપણે કામ કરાવ્યું છે, ગોંડલમાં જ છે. અને એક જેકની સીલ છે ને એ છે ને થોડીક વહી ગઈ લાગે, એટલે જો એમાં ઓઇલ પડે, આમાં જો બધું ઓઇલ ઓઇલ થઈ ગયું છે, તો એ એનું કંઈક કરવું જોઈએ. અને બાકી એને આમાં હવે કલર કામ કરવાનો છે. બાકી પંખા બંખા તો આપણે નવું નાખી દીધું, સીટ બીટ ને લાઇટું બાઇટું જો છત્રી બત્રીને. હવે ખાલી એક કલર કામ કરાવી નાખીને એટલે આપણું લોડર છે ને કમ્પ્લીટ થઈ જાય. અને આવું છે ભાઈ. બાકી જો કેટલી લારી પડી અહીંયા. લોડરેથી ભાઈ આપણે આવી ગયા ચિરાગભાઈના ગેરેજે, કેમ કે આપણા હાથીનું ઓપરેશન થાય. પાછળ જોઈ શકો તમે, આપણા હાથીનું ઓપરેશન થાય. ઓપરેશનમાં શું થાય છે એ બતાવું તમને જરીક અંદર ચડીને. તો ભાઈ આપણી ગાડીનું એન્જિન બને છે અને એન્જિનમાં છે ને શું ફોલ્ટ આવ્યો એ તો આપણને ખબર નથી. એને જો હેડ બેડ ખોલીને રાખ્યા છે, આ એના ચકલા ને એવું બધું.
ને આપણે ગાડીનો લુક કેવી ગંધારી ભરી છે આમ તો જોવો તમે. ઓપરેશનમાં કેટલો ખર્ચો આવે એ તો હવે ઓપરેશન થાય પછી જ ખબર પડે. કાંઈ વાંધો નહીં, નાના મોટા બિઝનેસમાં આવું હાલ્યા રાખે.
The next day.
Good morning મિત્રો, બીજા દિવસની સોરી બીજા નહીં ત્રીજા દિવસની સવાર થઈ ગઈ ને કાલે આપણે કોઈ પણ પ્રકારનો વિડીયો શૂટ નહોતો કર્યો, કેમ કે ભાઈ કાલે કામ જ એટલું હતું એટલે કાલે કાંઈ વ્લોગ શૂટ નહોતો કર્યો ને આજે પાછો વ્લોગ ચાલુ કર્યો છે. તો અત્યારે જો આપણે સાત વાગ્યામાં ઉઠી ગયા છે અને ફ્રેશ થઈ ગયા છે અને હવે છે ને અત્યારે આપણે જીમમાં જવાનું છે અને જીમમાંથી આવીને પછી આપણે જવાનું છે ગામડે, કેમ કે ગામડે છે ને આપણે ચણા કાઢવાના છે ને, તો ફૂકણી લઈ લીધી છે. જો કે આપણે બ્લોગમાં ક્યાંય લીધું નથી, ફૂકણી લીધી છે આપણે, મિની બ્લોગ જોતા હશે ને ખબર હશે. તો ચણા કાઢવા જવાનું છે ગામડે, તો પેલા જીમમાં જતા આવી અને પછી એને ગામડે જવાનું છે આપણે. તો પેલા એને બેગ કાઢી લઈએ આપણું, પડતું નહીં. હાલો બેગ આવી ગયું, નેપકિન છે ઓલરેડી, પાકીટ આપણું, શેકર, બાકી બધી વસ્તુ આવી ગઈ છે. તો ચાલો નીકળી હવે. તો આપણે વર્કઆઉટ કરી નાખ્યું અને હટાહટ કર્યું, શોલ્ડર મારી લીધા આવી ગયા, કેમ કે ઉતાવળવાળું હતું જ. ગામડે હવે જવાનું મોડું થાય છે. અહીંથી આપણે જવાનું છે મામાદેવના દર્શન કરવા અને પછી ત્યાંથી ઘરે જવાનું છે. તો ભાઈ આપણે જીમેથી આવી ગયા, નાસ્તો બાસ્તો કરીને પછી ઉપર આવ્યા હોય. બેગમાંથી નેપકિન કાઢીને બેગને ઠેકાણે રાખી દઈ અને પછી નાહી ધોઈને છે ને આપણે છે ને ગામડે નીકળી અને પાછું ઠેકાણે જવા દઈ. શેકર કાઢી લીધું, બેગને પાછું રાખી દીધું અંદર. તો હે ને આપણે જેવું તેવું નાહી લઈ, મોડું થઈ ગયું છે બહુ, અને પછી એના ગામડે નીકળીએ આપણે. હાલો તો આપણે નાહી લીધું છે અને હવે નીકળવાનું છે. કપડાં એને જૂના પહેર્યા છે, કેમ કે આપણે એને ઓલવેઝ ગામડે જઈને ત્યારે જૂના જ કપડાં હોય, ક્યારેક પ્રસંગ હોય ને તો જ નવા પહેર્યા હોય, બાકી આપણે ગામડે જઈને એટલે કેમ કે અહીંયા કામ જ એવું હોય કે કપડાં મેલા થવાના, એટલે નવા કપડાં કોઈ દી પહેરીને જાવ જ નહીં, જૂના જોઈએ આપણે. તો ચાલો હવે નીકળી ફટાફટ અને મોડું થઈ ગયું ને એટલે હવે ડાયરેક્ટ ગામડે જઈને જ મળશે. આપણે ગામડે પહોંચી ગયા છે. જો આ વાડી બાજુ આવેલો જવું, ઘરે તગારા બગારા લઈ લીધા છે. રસ્તો જેવો આપણી વાડીનો વીડીમાં હે આપણે એકચ્યુઅલી, એટલે વીડીમાં જો આવો હરખો રસ્તો ન હોય, નકરા પાણા જ દેખાય. જો તમને ઉગાડ જો.
હવે ગાડી ભાઈ જો અહીંયા કાંઈ છે, કાલું સ્લીપ થઈ ગઈ ને વ્લોગ વાયરલ થઈ જાય આપણો. હાલો ભાઈ, વાડી આવી ગયા છે ને જો બધા ચા ઠપ કરે છે.
હાલો ચા પીવા.
હા, સા પી લે તું.
હાલો ચા પીવા.
મફત તો આ મફત
આ શેઠ જો, મોટા શેઠ.
મોટા શેઠ
મુકતો નહીં ફોનમાં.
નો માલિક એમ આખો દીનો.
શેઠ પાછા શરમાઈ જાય બહુ. જો ભાઈ સીણા, તો ભાઈ આટલા સીણા કાઢ્યા છે આપણે. સીણા જો એક નંબર આવે હો ભાઈ ફૂકણીમાં આપડા. ને કઈક કોથળિયું ભરી લીધી છે. આ ઉપલું કટકું હે ને એ બધું હરાઈ ગયું છે અને હવે નીચેનું બાકી છે. એટલે હવે હાંજ નહીં પડે તો નીકળી જાય એવું લાગે છે. અને જો ધના કાકા આવ્યા ઘેટાવાળા, આપણે આની આની પેલાના વિડીયોમાં આને લીધા હતા.
એને બતાવે છે.
ચા બનાવ્યો તો કા ઘેટાનો આપણે. જો અહીંયા ઓયડી છે ને ત્યાં બનાવ્યો હતો. હમણાં જમવા જવાનું છે, બપોર થઈ ગયા ને એક વાગ્યા. જો અહીંયા આપણે ચા બનાવ્યો હતો, ઓયડી દેખાય ત્યાં.
હારવા હાટું જાય મને કર્યું આ દસ.
એમ નહીં, આમાં ક્યાં તું સારી?
ઈ તારે શું કામ? હું સારી સારવાય છે ત્યાં તું વઈ જા, જા વાડી અહીંથી આવીને ટક ટક કરવા માંડી. હવે આટલા રહ્યા છે ને આ પાથરા રહ્યા, બરોબર? આ ભારી રહ્યું. અમે એમાં એવું છે, ટ્રેક્ટર બપોર પછી લેવું, ખબર, બરોબર? એટલે ભાર્યું ખાય કે ભાઈ આવે. તાર કાંઈ બોલવાનું થતું જ નથી હવે.
કાંઈ વાંધો નહીં, હાલો તમે કયો એમ બસ.
હવે મારો મગજ વયો ગયો.
ના નીકળી એવી ડખુડી થઈ ગઈ છે ભાઈ.
હાલો, મારું નહીં હાલે.
કા મફત ભૂખ લાગી ને હવે?
તું એટલે જ દસ દી ઓલો સોટો ઓલાનો દોસ્તાર ને એટલે
ભૂખ તો લાગે જ ને. મિત્રો તમને હે ને સનરૂફ બતાવું. જો આપણે ટ્રેક્ટરમાં સનરૂફ ફિટ કર્યું છે એકચ્યુઅલીમાં. જો સનરૂફ.
અહીંયા કઈ તમારે ચાલુ ઘેટાડા કઈ
બપોર થઈ ગયા છે, પેટ પૂજા કરી લઈએ. હાલો ભાઈ, જો બપોરાનો ટાઈમ છે.
ઉપર સારો કામમાં આવી ગયો આજ.
ઘરની છાશ, એવરીથિંગ is ઘરનું.
મફા ધનો
કેરી કેરી છાશ આપણી
નો એવું લફડા કરે છે.
કેને એની માને બતાવે કે કેને બતાવે?
ભેંસુની.
હેલા.
યુટ્યુબમાં વિડીયો જો ભાઈ બંધ હે ને જમાવટ.
જો આ એવું હતું, થાળીમાં હતું,
જો દાળ ભાત કેરી, દાજી એક દાળ. એ ગુંદી દેખાડ તો. જો અહીંયા ગુંદી
કાળા કલરની.
ગુંદી.
આજ તો ઘણા કા બકરી દોઈ જો.
ચા વગર નહીં હાલે કા
હા, વગર નહીં હાલે ઘેટાનું.
ઘેટાનો ચા. હાલો ભાઈ, જમી લીધું છે, બપોરા કરી લીધા છે અને હવે આરામ કરવાનો છે આપણી ઝૂંપડીમાં. ક્યારેક તો પધારો અમારી ઝૂંપડીએ. સનરૂફ વાળી ઝૂંપડી હે ભાઈ. હા જો સનરૂફ વાળી.
આ મોજે ભાઈ વાડીની. આને ક્યાં જવું હજી? ઓય સંપલ સ્લીપ હોઈ જતા એકચ્યુઅલી.
ઊભા સાયદ ગોતો ક્યાં
આ ગોરી ગયેલા. આમ આગું બેસ ને દેખાતું બંધ થઈ ગયું એલા.
આમાં પૂરી દેવું.
એ મફત હરખો ચા પીજે.
હાલે તો લાય ભર દઉં. હાલો ચાય પીવા.
હાલો ભાઈ,
ચા પીવા.
બે વાગે ચા બનાવી છે, ચા પીને પાછું કામ ચાલુ કરી દેવાનું છે.
લાય.
હાલો ભાઈ, પારી ઉપાડી છે ઓ. પારા એને ડાખરા હોહરા સંપલા હોહરા નીકળે છે.
પડી ના જાય જોઈએ.
તું પડી જતો નહીં, પાછો પાછો આઈલો જા. ભલાઈ. હાલો ભાઈ, જો બ્લોગ આપણો ઊભો ન રહેવો જોઈએ, જો બ્લોગ ચાલુ જ રહે હો. ભારી પડી જવી તો પડી જાય, પણ બ્લોગ ઊભો ન રહેવો જોઈએ.
અને એમ અને ચા પાણી.
સાર વાગી ગયા હે અને બ્રેક પડ્યો હે ચા પાણીનો.
હા એમ
ઘેટેડીનો સા
આટલા સીણા કાઢી નાખ્યા બતાવો.
આમ જો ઘેટાના દૂધનો ચા બનાવ્યો ભાઈ આપણે પાછો,
એટલે ભાઈ ઘેટી દૂધ ન હોય.
ઘેટી દૂધનો. હાલો ઘેટી દૂધનો
હા એમ. કપડી નથી જોતી. તો શું છે વાટકી?
સા દૂધ જોઈએ. ઘેટી નાયર પકડતા હોય ધના કા.
સાદું જ જો હે.
લાય લાય.
જો ઘેટા આવી ગયા હે ધના કાકાના.
હું આનું હમણાં લોખી લાખો દૂધ પીધું હોય ને
મફતિયો ક્યાં ગયો? હંધાઈને મોર ચા પી લીધો, બેહી ગયો જો,
થાકી ગયો.
થાકી ગયો.
થાકી ગયો. હરામ ખાયા હેઠો ઉતર. કેવા હરામ ખાયો.
હરામ ખાયા. એ અહીંયા તો આવા દ્યો એલા, એકલા એકલા સા પી લ્યો હો. મારા બેટા એકલા એકલા સા પીયો. લાવો લાવો
પીવા માંડને કાયા એમ થાય.
નકોર બહુ હે.
તમારે આયો તમારે ફૂકણી વાળો
ઘેટીના દૂધનો ચા.
તું મારા ભાઈ ભાઈ સાહેબ મજા આવે, ભાઈ સાહેબ મજા આવે.
લે લે સા ઢોળાઈ જા.
બીજા
ચા મસ્તી નો ઘેટી દો.
કાકા ઓલું દૂધ નથી નાખવા દીધું, પાણી નથી નાખવા દીધું.
તારો ચીનો હે મોટા બરોબર.
માથે ઉપર રાખીને દોરાયો.
પાકડી દોઈ લે. માથે ઉભો રહી દોરાઈ.
વળી પાકેલ ઘેટી હોય તો સા નો આવે.
કોણ જાણે આ તારી ડોહી માંડવી ખવડાવી દીધી તે પકવી હતી હજે.
ઉનાળુ માંડવી વાવી છે.
હા, ગોબરા થઈ ગયા છે.
ઉનાળું હતી ડોહી.
જો મિત્રો, આપણે હે ને ઉનાળુ માંડવી વાવી છે, બાગાયતી ખેતી કરી છે.
હવે પાણી ભરી
બહુ ગયો.
હૈદ બારી નીકળી હો પણ.
ના, લગભગ એક લારી.
એ વિનર વિનર ચિકન ડિનર ભાઈ, ફાઇનલી હે ને આપણે બધા ચીણા નીકળી ગયા હે. જો આટલા સણા થયા હે.
લોટા જ થઈ ગઈ વાત.
જો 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 આમ જો લાટ સણા થયા ભાઈ.
કામ વજન હાલો છીણા ખાવા.
ફાઇનલી ભાઈ આપણા સીણા નીકળી ગયા હે અને આપણે એકવાર લુક જો તમે ખાલી હે ને પોચિંગીના ડાગલા જેવો, સોરી મિલિટરી બેઝ વાળો, મિલિટરી બેઝ વાળો. હાલો પબજી રમતા છે એને જ ખબર છે,
ઈ હોત તો હાવ વેરાઈ ગયા હોત. ઉપાડીને કોણ જાય?
ગમે ઈ લાગે. ઓ ભાઈ ઓલરાઉન્ડર.
દસના કાકી પોર વાવ ત્રણ નંબર છે. સાડત્રીસ નંબર. ના ના, ત્રણ નંબર નથી, ત્રણ નંબર જ છે બહુ.
ફાઇનલી ભાઈ આપણા બધા ચણા નીકળી ગયા છે અને હવે લગભગ ક્યાંક બાકી નથી કામ, બધે બધી વાડીએ પૂરું થઈ ગયું છે. અને આ બ્લોગ વિડીયોને હે ને આપણે અહીંયા પૂર્ણ કરી. બ્લોગ કેવો લાગ્યો એ મને ખાસ કમેન્ટ કરીને જણાવજો અને વિડીયોને લાઈક ન કર્યો તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પાછા એક નવા બ્લોગમાં. બાય.